નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 9 તારીખ, બીજો મહિનો 2024ને શુક્રવારના રોજ મિત્રો મરચાની હરાજીના કામકાજ વિશે વાત કરીએ તો આજે મિત્રો ડબલ બી ગોડાઉન પાછળ હરાજીનું કામકાજ ચાલુ છે. જો આ ગોડાઉન પાછળ જે મરચું ઉતારેલું છે, આ પટ્ટા છે મિત્રો, ત્રણ લાઈન છે આમાં મિત્રો, આમાં હરાજીનું કામકાજ ચાલુ છે આજે. તો ચાલો જાણી લઈએ કેવા મરચાના કેવા ભાવ રહેલા છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો. આજના મરચાના ભાવ જોવા માટે સાનિયાના કેવા ભાવ છે, રેવાના કેવા ભાવ છે, ત્યાર પછી મિત્રો જીફર મરચીના કેવા ભાવ, કેવા વકલ મિત્રો આવેલા છે, કેવા કેવા વકલ ખુલે છે તેના ભાવ આપણે જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના ભાવ જોવા માટે.
2850. આ 2801 રૂપિયા, 2801 રૂપિયામાં
2801, 2801 સાનિયા મરચું સુપર સાઇઝમાં છે. સાઇઝ સારી છે, કલર તો સારો જ છે, સાઇઝ સારી છે. જો 2801, અમુક ડાગી છે, બાકી ટોપ ક્વોલિટી છે સાનિયા મરચાની, સુપર સાનિયા.
સુપર સાનિયા 2801 નો ભાવ.
2651, 2651 ભાવ થયો છે. સાનિયા મરચું છે સુપર સૂકું, 2651 સુપર કલરમાં.
2600 રૂપિયા. હા, 26 એટલે 25 51, 25 51 લખો, 25 51માં જેસી.
2551 સાનિયા મરચું માઇનર હવા સાથે છે. 2551 કલરમાં સારું હોવા માઇનર.
26 26. કોને આપી દીધી? 2600 રૂપિયા. 26 25 51, 25, 26 50, ભાઈઓ, 26 50, 26 ને 50, 26 ને 50, 26 1, 27, હા સાહેબ, 27, 26 51, 26 51.
2651 સાનિયા મરચું આ સુપર કલરમાં છે. 2651 કલરમાં સારું છે, મસ્ત ક્વોલિટી છે. અમુક મરચામાં ડાગી છે, તમને ડાગી બતાવી દઉં મિત્રો. અમુક મરચામાં વધારે ટોપ ક્વોલિટી છે. 2651 સુકામાં સારી.
એ આલી બાવાલી લઈ ગયો. એથી કદાચ 1500 બોરી આવી ગઈ તો પેલી લુંગા. ચાલ નિકાલ. ચલ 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 ચલ. હાલો, હમ સબ લે. હા, 14 હમ સબ લે. એ આ ઘરની દુકાન છે, દુકાને નાખો. 50 એ 14 1 14 1.
1401 ફોરવર્ડ માલ છે સાનિયા મરચાનો, 1401 ફોરવર્ડ માલ.
इसका भी 2600, 2600.
ઈશ્વરભાઈ, હા બોલો. એવું એક એવું મને જોવા દે. શું થયું? છવી થયા, 1 રૂપિયા આવશે ના આમાં.
50, 26 ને 50, 27.
લેવું હે? સારું હો, લેવું હોય તો.
આને 2651. જો મિત્રો, આ રીતે બજાર છે. 2651 સાનિયા મરચું છે. સૂકામાં સારું, સાઇઝમાં મીડિયમ, કલરમાં સારું, 2651. આ ક્વોલિટીના બંગડી જેવો માલ છે. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે 20 કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો બજાર તો મિત્રો ગઈકાલે જેવું જ જોવા મળી રહ્યું છે. મિત્રો, ક્વોલિટી છે ચાનિયામાં 2800 પ્લસના ભાવ છે.